નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી ગીરગઢડાના ધોકડવા ગામે વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરતા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત રૂપિયા 60 લાખના ખર્ચે નિર્માણ થયેલ કુમાર શાળાનું લોકાર્પણ અને રૂપિયા 30 લાખના ખર્ચે નિર્માણ પામનાર પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ડાયાભાઈ જાલોંદ્રા, જિલ્લા ભાજપ મહામંત્રી વિશાલભાઈ વોરા, ગીરગઢડા તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણભાઈ સાખટ, ગીરગઢડા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેશભાઈ રાખોલિયા, ગીરગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પ્રતિનિધિ ભીખાભાઈ કિડેચા, તાલુકા પંચાયત સદસ્ય દુલાભાઈ ગુજ્જર, ધોકડવા ગ્રામ પંચાયતના સરપંચ કાંતિભાઈ માળવી સહિતના આગેવાનો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Abdul Ghanchi, SD news Gujarati, Una. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD NEWS GUJARATI ચેનલને.